પ્રજ્ઞેશ પટેલ અને હું વિશ્વાસ હાઇબ્રિડ સીડ્સ કંપનીમાંથી આવું છું. આપણું નામ મોટાભાઈ?
લવજીભાઈ.
લવજીભાઈ. આખું આખું નામ બોલો.
લવજીભાઈ બાબુજી, ગામ નાયતા,
લવજીભાઈ બાબુજી, ગામ નાયતા, તાલુકો પાટણ, જિલ્લો સરસ્વતી.
પાટણ, જિલ્લો સરસ્વતી.
બરોબર છે. ઓકે લવજીભાઈ, હવે આપણે કઈ બાજરી વાવેલી છે?
વિશ્વાસ ચુમ્માલીસ.
વિશ્વાસ ચુમ્માલીસ. તમને વિશ્વાસ ચુમ્માલીસ બાજરી કેવી લાગી?
બહુ સારું બિયારણ.
બહુ સારું બિયારણ છે. માનો કે આજુબાજુ તમે બીજી કંપનીની જાત વાવી છે, એમાં અને વિશ્વાસ ચુમ્માલીસમાં ફરક શું છે?
ઘણો ચાર પાણી પાકી છે, પેલીને પાંચ પાંચ પાણી જોઈએ.
ઓકે, ચાર પાણી બાજરી પાકી ગઈ છે, બરોબર છે.
પાકી
વિશ્વાસ ચુમ્માલીના ડુંડામાં અને પેલા બીજી કંપનીના ડુંડામાં કોઈ ફરક છે?
એક પાણી વધારે પેલી બાજરીને જોઈએ છે અને ચાર જ પાણી જોઈએ છે.
એવું નથી કહેતો. માનો કે આ ડુંડું છે, આપણે વિશ્વાસ ચુમ્માલીસનું કમ્પ્લીટ ભરાય છે, આ બરોબર છે.
એટલે હમ
જ્યારે આપણે માનો કે તમારી બીજી બાજરી જોઈ, એનું ડુંડું નાનું છે અને પૂરેપૂરું ભરાતું નથી.
હમ એનું નાનું છે. હું નથી.
ઓકે, પછી માનો કે વિશ્વાસ ચુમ્માલીસનો જે ચારો છે, ઘાસ ચારો, પાકે ત્યાં સુધી એની પોનેટ એકદમ લીલી લીલી ફમ છે.
હમ લીલીછમ છે.
ઓકે, અને બીજું કે આપણે બાજુના ખેતરમાં એમને વિશ્વાસ ચુમ્માલીસ કટિંગ થઈ ચૂકી છે, જે વિડીયોમાં આપણે જોઈ શકીએ છીએ. અત્યારે લેવાનું ચાલુ છે. ઓકે લવજીભાઈ, આપણે તમે અમારી કંપનીની વિશ્વાસ ચુમ્માલીસ કેટલા વીઘાનું વાવેતર કરેલું છે?
દસ વીઘા.
દસ વીઘાનું. ઓકે, પછી ચાલુ વર્ષે તમે અમારી કંપનીના દિવેલા વાવેલા છે?
દિવેલા વાવેલા છે.
ઓકે, કઈ જાત વાવી છે?
વિશ્વાસ સિત્તોતેર.
વિશ્વાસ સિત્તોતેર. હવે વિશ્વાસ સિત્તોતેરમાં તમને કોઈ જગ્યાએ સુકારો આવ્યો હતો?
ના.
પુકારો
ના.
સુકારો, આપણે નહીં કે હુકારો આવીને દિવેલા જતા રહ્યા, સુકારો નથી આવતો, બરોબર.
ના, નહીં આવ્યું, નથી આવ્યું,
પછી પેલો ફૂલિયો કે છે, તો ફૂલિયો આવે છે વિશ્વાસ સિત્તોતેરમાં?
ના.
નહીં આવતો.
ફૂલિયો પણ નથી આવતો, બરોબર છે. તો વિશ્વાસ સિત્તોતેર તમે કેટલા વીઘા વાવ્યા હતા?
દોઢ વીઘો,
દોઢ વીઘો. ઓકે, તમને વીઘે કેટલું ઉત્પાદન મળ્યું?
વીસ બોરી.
વીસ બોરી વીઘે ઉત્પાદન મળ્યું છે, બરોબર છે. આજે કઈ તારીખ થઈ?
આજે તારીખ બાર
બાર પાંચ બે
પાંચ.
બે હજાર ત્રેવીસ ત્રેવીસ
હજાર ત્રેવીસ. ઓકે, બાર પાંચ બે હજાર ત્રેવીસ બાજરી વાઈ, બાજરી પાકી ગઈ અને લણી લણવાનું ચાલુ છે.
ચાલુ છે.
દિવેલા આજની તારીખમાં ખેતરમાં ઊભા છે.
છે ઊભા છે, લીલાછમ છે,
ઓકે, બાર પાંચ બે હજાર ત્રેવીસ ખેડૂતે લવજીભાઈએ વીસ બોરી વીઘે પર વીઘે ઉત્પાદન લઈ લીધું છે અને દિવેલા આજની તારીખમાં ઊભા છે.
ઊભા છે, બાક થશે.
છેલ્લો વીણી હવે એમને થશે. ઓકે, નાયતા આજુબાજુના ખેડૂતોને, કોઈપણ ખેડૂત મિત્રને અમારા વિશ્વાસ સિત્તોતેર દિવેલા આજની તારીખમાં જો હોય તો લવજીભાઈના બોર પર આવી શકે છે.
જોવા હોય તો આવી શકે, આવી શકે,
ઓકે લવજીભાઈ, કોઈ ખેડૂતને જોવા હોય તો તમારો મોબાઈલ નંબર આપ, જોવા આવી શકે છે, બરોબર છે.
આવી શકે.
તો ચાલુ આવતા વર્ષે નવી સિઝનમાં આવે બીજા ખેડૂતોને તમે વિશ્વાસ સિત્તોતેર દિવેલા વાવવાની ભલામણ કરો છો?
કરીશું.
ઓકે,
મારા પોતે વીસ વીઘા વાવવાના છે.
તમારા પોતાના જ વીસ વીઘા વાવવાના છે, બરોબર છે. આજુબાજુના ખેડૂતો કહેતા હતા કે ભાઈ દિવેલાના બિયારણ સારું છે તમારું,
બહુ સારું છે કે રિઝલ્ટ સારું છે, અમે
બરોબર, બહુ સારું છે, રિઝલ્ટ સારું છે. તો આજુબાજુના ખેડૂતોને વિશ્વાસ સિત્તોતેરને વાવવાની ભલામણ તમે કરો છો, બરોબર છે.
કરીશું.
હવે મારું નામ છે પ્રજ્ઞેશ પટેલ અને વિશ્વાસ કંપનીમાંથી હું આવું છું. મારો મોબાઈલ